મારું નામ નિશાંત ચોવટિયા છે. અ, મારી ફર્મનું નામ છે એલ એન્ડ ડી એનર્જી, જ્યાં અમે નાયરા એનર્જીની ફ્રેન્ચાઇઝી ધરાવીએ છીએ. જ્યારે અમે પેટ્રોલ પંપની શરૂઆત કરી, બે ચાર મહિના પછી એવું લાગ્યું કે અ, બિલ વધારે આવે છે. એમિસન સોલારનો જ્યારે પહેલી વાર સંપર્ક કર્યો ત્યારે અમને તરત જ અમને શોર્ટ ટાઈમમાં જ અમને કોટેશન આપ્યું. કોટેશન આપ્યા પછી જ્યારે અ, જે રિક્વાયર્ડ ડોક્યુમેન્ટ હતા એ વસ્તુ માટે અ, બહુ કન્ટિન્યુઅસલી ફોલોઅપ હતા. પીજીવીસીએલની એપ્રુવલ શોર્ટ ટાઈમમાં લેવડાવી અને સોલાર પેનલ અમને અર્જન્ટમાં ફિટ કરાવી દીધી હતી. પણ જે એનું ફોલોઅપ હતું એ બહુ બેસ્ટ હતું. જ્યારે પેનલ ફિટ થઈ ગઈ પછી કન્ટિન્યુઅસલી, મેં પહેલાં વાત કરી એમ, ફોલોઅપ લેવાતું હતું જ. આ રીતના એનો સ્ટાફ કન્ટિન્યુઅસલી ફોલોઅપ રૂબરૂમાં લઈને પણ કરે છે. એમિસન સોલાર એટલા માટે જ કે કોઈ બી બિઝનેસમાં સર્વિસ પાર્ટ જ બેસ્ટ હોય છે. એક વખત તમે ઇન્સ્ટોલ થઈ ગયા પછી અ, ભવિષ્યમાં એ સર્વિસ માટે જ લોકોને તકલીફ પડતી હોય છે. બધી કંપનીના કમ્પેરિઝનમાં અમને રિઝનેબલ અને સર્વિસ ફાસ્ટ લાગી, એટલા માટે અમે એમિસન સોલારને કામ આપ્યું. ટોટલ સાત પોઈન્ટ છપ્પન કિલોવોટની સોલાર પેનલ નાખેલી છે, જેનાથી ચોત્રીસથી પાંત્રીસ યુનિટ અમારે જનરેટ થાય છે. જનરલી સાડા ચાર યુનિટ જનરેટ થાય છે, પણ અ, એનાથી પણ વધારે જ્યારે ઉનાળાનો ટાઈમ હોય ત્યારે સાડા પાંચ યુનિટ પણ એમિસન સોલારની પેનલથી જનરેટ થતા હોય છે. અમને ઓલમોસ્ટ સાઠથી સિત્તેર ટકા રૂપિયામાં બચત થઈ, અમારા બિલમાં એટલો ફાયદો થઈ ગયો. અ, એવા વ્યક્તિઓ જે લોકોએ નથી નાખેલું સોલાર, તો હું એવું સજેસ્ટ કરીશ કે જો સોલાર નખાવો તો તમે એમિસન સોલારનો જ સંપર્ક કરો, જેથી તમને બેસ્ટ સર્વિસ મળે, બેસ્ટ ક્વોલિટી મળે અને ઇન ફ્યુચર આ વસ્તુ વીસ પચીસ વર્ષની હોય છે તો તમને લાઈફ ટાઈમ પાવરમાં બચત કરાવે છે અને પૈસામાં પણ બચત કરાવે છે. એમિસન સોલારની ટેગલાઇન છે, "હવે તમારું બિલ સુરજ દાદા ભરશે." પણ હું એવું કહીશ કે જો તમે એમિસન સોલારની પેનલ લગાવશો તો હવે તમારું બિલ એમિસન સોલાર ભરશે.